આવે રામા પીર બાપા, આવે રામા પીર, હે લીલા પીળા ની જવાળો આવે રામા પીર.
નમસ્કાર મિત્રો, એક વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં રામાપીરના આખ્યાનમાં નાની નાની છોકરીઓ ઘણી બધી એક સાથે ધૂણતી હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વિડીયો કોઈ રામાપીરના આખ્યાનનો હોય તેવું લાગી રહ્યું છે, જેમાં 8થી 10 છોકરીઓ એક સાથે ધૂણતી હોય તેવું જોવા મળી રહ્યું છે. જે વિડીયોમાં તમે જોઈ શકો છો કે નાની નાની છોકરીઓ ધૂણતી હોય છે અને સ્ટેજ તરફ જવાની કોશિશ પણ કરી રહી છે, જેને ગામ લોકો અથવા તો મંડળના લોકો દ્વારા રોકવામાં આવી રહી છે. માત્ર આ છોકરીઓ નહીં મિત્રો, પણ પાસે ઉભેલા છોકરા પણ ધૂણતા હોય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જે લોકો રામાપીરને માનતા હોય તે કમેન્ટ બોક્સમાં જય રામાપીર લખજો અને એ પણ જણાવજો કે છોકરીઓના પંડમાં રામાપીર આવી શકે ખરા?
મારો બાર બીજ નો ધણી આવે એટલા માટે એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, આવે રામા પીર બાપા, આવે રામા પીર, હે લીલા પીળા ની જવાળો આવે રામા પીર. જય હિન્દવા પીર.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવા જ વાયરલ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો.